હવામાન વિભાગે કમોસમી વરસાદની કરેલ આગાહી મુજબ અરવલ્લી જિલ્લામાં તમામ તાલુકાઓમાં માવઠું થયું છે, જેની અસર ખેતીવાડી પર પડી છે. જિલ્લામાં ચાલુ સિઝનમાં ખેડૂતોએ મગફળી અને સોયાબીનનું વ્યાપક પ્રમાણમાં વાવેતર કર્યું. મગફળી અને સોયાબીનનો પાક ખેડૂતોને કાપ્યા બાદ ઢગલીઓ કરીને ખેતરમાં સુકાવા મૂક્યો. પાક કાઢવાના દિવસે જ વાર હતી ત્યાં કમોસમી વરસાદને જાણે વિલન બન્યો. સવારથી જ જિલ્લામાં વરસાદ ચાલુ હતો. સૌથી વધુ વરસાદ મેઘરજ તાલુકામાં 2 ઇંચ જેટલો પડ્યો છે. એ સિવાયના તાલુકામાં સરેરાશ 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે.
મારું નામ ખાંટ મહેશકુમાર કનકાભાઈ. <clears throat> હું જાગૃત ખેડૂત છું અને આ કોમાસિક વરસાદ આજ સવારથી ધોમધાર ચાલુ થયો છે, તે માટે તમામ ખેડૂતોને નુકસાન બહોળા પ્રમાણમાં વેઠવું પડ્યું છે. જેવા પાક કે મગફળી, સોયાબીન, અડદ, કપાસ, મકાઈ જેવા ખૂબ નુકસાન થયું છે. તો સરકારને ધ્યાન દોરીએ છીએ ખેડૂત વતીથી કે સર્વે કરીને તમામ ખેડૂતોને વળતર ચૂકવે એવી મારી નમ્ર અપીલ છે.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.